નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતીઓ હાલમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે ગુજરાતીઓને ક્યારે મળશે કાળઝાળ ગરમીમાંથી રાહત તથા રેમલ વાવાઝોડાની ગુજરાત પર કઈ અસર થશે કે નહીં, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં હાલ કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે હવામાન વિભાગે હવામાન અંગે આગાહી જાહેર કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં આણંદ અને વલ્લભ વિદ્યાનગરમાં હીટવેવ નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં કેટલાક તાપમાનમાં બે થી ચાર ડિગ્રીનો ઘટાડો નોંધાયો હોવાની પણ આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ હવામાન શુષ્ક રહેશે. ગુજરાતમાં બે દિવસ ગરમીનું પ્રમાણ યથાવત રહેશે. સાથે જ મિત્રો, ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હીટ વેવની આગાહી પણ કરવામાં આવી રહી છે, જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને આણંદમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો, ગુજરાતના હવામાનમાં આવતીકાલથી બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની પણ શક્યતા રહેલી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજવાળા અને ગરમ પવન ફૂંકાશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, રેમલ વાવાઝોડા વિશે વાત કરીએ તો રેમલ વાવાઝોડું ભેજ અને અરબ સાગરના ભેજના કારણે છવ્વીસ મે થી ચાર જૂનમાં આંધી વળોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. મિત્રો, ખાસ કરીને આઠ જૂનથી અરબ સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેલી છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાતથી ચૌદ જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાના સંકેતો મળી રહ્યા છે. આ સાથે જ ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતા વહેલું બેસી જવાના અનુમાન રહેલા છે.
મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે ધીમે ધીમે ગરમીમાંથી રાહત મળશે તેવી શક્યતા રહેલી છે, કારણ કે આજથી અઠ્યાવીસ મે ના રોજ આંધી વળંટનું પ્રમાણ વધુ રહેશે, જેના કારણે તાપમાન નીચું જશે. મિત્રો, ખાસ કરીને એકત્રીસ મે સુધી દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થશે, જ્યારે આહવા, ડાંગ, સુરત, સૌરાષ્ટ્રના ભાગોમાં એકત્રીસ મે સુધી વરસાદ થવાની શક્યતા રહેલી છે. તેમજ મિત્રો, રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.